રહિતપણાને લીધે અને સર્વદા વ્યાપકપણાને લીધે આત્મામાં દ્વિત્વ છે જ નહીં. હે વશિષ્ઠ મુનિ, મનોરાજ્ય તથા ગંધર્વનગરની જેમ જે પોતાના જ સંકલ્પથી મિથ્યા રચાયેલ છે તે સંકલ્પ ન કરવાથી નષ્ટ થઈ જાય છે.
ફરીથી,
હે વશિષ્ઠ મુનિ, મનોરાજ્ય તથા ગંધર્વનગરની જેમ જે પોતાના જ સંકલ્પથી મિથ્યા રચાયેલ હોય છે તે સંકલ્પ ન કરવાથી નષ્ટ થઈ જાય છે.
હા,
સંકલ્પની રચના કરવામાં પરિશ્રમ પડે છે, પણ સંકલ્પ ન કરવામાં પરિશ્રમ પડતો નથી.
ફરીથી,
સંકલ્પની રચના કરવામાં પરિશ્રમ પડે છે, પણ સંકલ્પ ન કરવામાં પરિશ્રમ પડતો નથી.
યા,
કેમ કે ઉદાસીનપણા માત્રથી સંકલ્પનો ક્ષય પોતાની મેળે જ થાય છે. મનોરથથી રચાતી નગરીની સૃષ્ટિમાં સંકલ્પરૂપ કારીગરની જરૂર પડે છે, પણ તે નગરીનો ક્ષય કરવામાં તે કારીગરનો ખપ પડતો નથી. પુષ્ટ થયેલા સંકલ્પથી જે કાંઈ દુઃખ પ્રાપ્ત થયું છે તે સંકલ્પ ટળી જવાથી દૂર થાય છે. તેનો ક્ષય કરવામાં બીજી કશી મહેનત કરવી પડતી નથી. માણસ જો કોઈ પણ પદાર્થનો સંકલ્પ કરે તો દુઃખમાં ડૂબે છે અને કોઈ પણ પદાર્થનો સંકલ્પ ન કરે તો અક્ષય સુખ પામે છે.
ફરીથી,
માણસ જો કોઈ પણ પદાર્થનો સંકલ્પ કરે તો દુઃખમાં ડૂબે છે અને કોઈ પણ પદાર્થનો સંકલ્પ ન કરે તો અક્ષય સુખ પામે છે.
યા. હવે હવે
હું શંકર ભગવાનને માનું છું. એ ધૂળ માને છે? આ શંકર ભગવાન કહે છે એ ઉતારને અંદર. શંકર ભગવાન કહે છે એ ગણવું નથી અને ધાર્યું કરવું છે, માયાની ગુલામી કરવી છે. અને હું શંકર ભગવાનને માનું છું, હું જળ ચડાવું છું, બીલી ચડાવું છું, દૂધ ચડાવું છું. પણ તું સંકલ્પ કરવાનું મૂકી દે ને એટલે તું જ શંકર ભગવાન છે. શમ કરો તીથી શંકર, શાંતિ કરે તે શંકર. શંકરને માનવાનું નથી, પોતે સંકલ્પ ન કરીને સહજ પોતે પરબ્રહ્મ છે, પરમાત્માને પરમ શાંતિ છે, પરમ પ્રકાશ છે, પરમ આનંદ છે, એ જ પોતે છે, એ જ રહેવાનું છે. ખાલી માનવાથી શું? એનું કીધું ન કરે તો? હમ દરેક કોઈ માણસ છે એ કોઈ શેઠને ત્યાં કામ કરે અને એ કે કામ ન કરે તો કે હું શેઠને માનું છું, તો શેઠ પગાર આપે? તો શંકર શેઠ મૂર્ખા છે, એનું કીધું ન કરે ને પરમ શાંતિ આપે.
ચાલો ચાલો ચાલો.
માણસ જો કોઈ પણ પદાર્થનો સંકલ્પ કરે તો દુઃખમાં ડૂબે છે અને કોઈ પણ પદાર્થનો સંકલ્પ ન કરે તો અક્ષય સુખ પામે છે. જો તમારું મન સંકલ્પરૂપી સર્પથી રહિત થાય તો સર્વ સદ્ગુણોવાળા
આમ તમે કહો કે શંકર શેઠ મારા શેઠ છે, અને આમ સંકલ્પ શેઠ તમારા શેઠ થઈ ગયા હોય તો? આમ કહો કે શંકર શેઠ મારા શેઠ છે અને સંકલ્પ શેઠ તમારા શેઠ થઈ ગયા હોય તો? તો એ તો બોલવાનું જ રહ્યું કે શંકર શેઠ મારા શેઠ છે. હમ direct, no media, zero zero, no compromise.
જો તમારું મન સંકલ્પરૂપી સર્પથી રહિત નહીં થાય તો સર્વ સદ્ગુણોવાળા નંદનવનમાં નંદનવનમાં રહેવા છતાં પણ તમને શાંતિ મળશે નહીં.
કોઈને પૂછ્યા કેવું છે તો કે નંદનવન જેવું, પણ અંદર સંકલ્પરૂપી સર્પ હોય તો નંદનવનમાં શાંતિ મળશે નહીં. એવું બધા એવું કહે છે એમને સારું સારું બધું કહે છે, કહે છે ને કે કઈને વયો જાય છે. કારણ કે શંકર કારણ કે શંકર શેઠ તો કહેવાના શેઠ છે, સંકલ્પ શેઠ શેઠ છે.
ગૌ પ્રભુ એવું કહેતા હમણાં બે દિવસમાં પેલા બધા નહીં, હમણાં બધા ભાષણ કરે એમ કે બહુ સરસ છે, પણ કે બધી વાત કરતા છે, રહેતા કેમ નથી? પેલા મોકા પ્રભુ ન કહેતા હતા. આ ગોવા પ્રભુ બધાને કહે કે આ બધી સારી સારી પ્રભુની આગળ વાત કરો કે બધું પરમાત્મા છે, આ બહુ સરસ છે, પણ ના પછી ભાગો કેમ એવું કે.
એને જવું છે, એને જવું છે પણ ફસાઈ ગયા છે. એટલે એ શું કે ખબર, તમે દક્ષિણ ભારત મહાતીર્થ યાત્રામાં જાઓ ને પચીસ દિવસ, એટલે હું છૂટો, નહીં તો એ ઘરે જશે કે ઈશ્વરની કુટીરમાં જશે. પણ એ એને અનુભવેલું છે કે એ પચીસ દિવસની દક્ષિણ ભારતની મહાતીર્થ યાત્રા, દર્શન યાત્રા જેવું એ નહીં હોય. ને તમે આનંદ પ્રભુ જે આઠ દિવસ જઈ આવ્યા એવું ઘરે હોય અથવા ધંધામાં હોય કે પૈસામાં કે ભોગોમાં હોય, એ કેવા દર્શન? ભગવાનના સંપૂર્ણ દર્શન, ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ, કે એમાં માયા હોય જ નહીં, આ દ્વૈત ભ્રાંતિ હોય જ નહીં. પણ પછી બાનાબાજી, હું તો પહેલાં જઈ આવ્યો છું, તો ઘરે તો આખી જિંદગી જઈ આવ્યા છો, તો હું કામ જાઉં છો? એ કુટીર ગામે આ આ તત્વબોધની શાંતિનો લાભ લેવા કરી હતી, તો આને તો પડી નથી. કુટીર ને ફૂટીર તમે બનાવી તો તમે જાણો, અમે ક્યાં કુટીર છીએ? હમ હે, આ આખું જગત પડ્યું છે, એ થોડું અમારું સ્વરૂપ છે. પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અમારું સ્વરૂપ છે.
જો તમારું મન સંકલ્પરૂપી સર્પથી રહિત નહીં થાય તો સર્વ સદ્ગુણવાળા નંદનવનમાં રહેવા છતાં પણ તમને શાંતિ મળશે નહીં. પોતાના વિવેકરૂપી પવનોથી સંકલ્પરૂપી વાદળાનો ક્ષય કરી શરદ ઋતુના આકાશની જેમ પરમ નિર્મળપણાને પ્રાપ્ત થાઓ. સંકલ્પરૂપી ભરપૂર નદીને સંકલ્પ રહિત ચિંતામણી મંત્રથી સૂકવી નાખો અને તેમાં તણાતા જતા આત્માને આશ્વાસન આપી મન વગરના થાઓ. ચિદાત્મા કે જે હૃદયરૂપી આકાશમાં સંકલ્પરૂપી પવનથી ચલિત થઈને પાંદડાના તથા ખડના ટુકડાની પેઠે ભમ્યા કરે છે, તેને પકડી લઈને તેના ખરા સ્વરૂપનું અવલોકન કરો. પોતામાં પોતાના સંકલ્પોથી થયેલા મલિનપણાને પોતાથી જ ટાળી નાખી પરમ સ્વચ્છપણાને પ્રાપ્ત થઈને પરમ
ઉપરની ફરી, ઉપરની લાઈન ફરી.
ચિદાત્મા કે જે હૃદયરૂપી આકાશમાં સંકલ્પરૂપી પવનથી ચલિત થઈને પાંદડાના તથા ખડના ટુકડાની પેઠે ભમ્યા કરે છે, તેને પકડી લઈને તેના ખરા સ્વરૂપનું અવલોકન કરો.
હમ
પોતામાં પોતાના જ સંકલ્પોથી થયેલા મલિનપણાને પોતાથી જ ટાળી નાખી પરમ સ્વચ્છપણાને પ્રાપ્ત થઈને પરમ આનંદવાળા થાઓ. આત્મા પોતે સર્વશક્તિમાન હોવાને લીધે પોતાના સંકલ્પથી જે વસ્તુની જ્યારે જેવી રીતની ભાવના કરે તે વસ્તુને પોતાના સંકલ્પના બળથી ત્યારે તેવી રીતની દેખે છે. બ્રહ્માકારની ભાવના કરે તો બ્રહ્માકાર દેખે છે અને ભોગવવાના આકારની ભાવના કરે તો ભોગ્યાકાર દેખે છે. હે વશિષ્ઠ મુનિ, આ જગતરૂપી ભ્રમ સંકલ્પ માત્રથી જ ઉઠ્યો છે, માટે સંકલ્પના ત્યાગ માત્રથી તદ્દન નિર્મૂળ થઈ જાય છે.
ભોગ્યાકાર ના આવે. બ્રહ્માકારની ભાવના કરવાથી બ્રહ્માકાર દેખે છે, ભોગાકારની ભાવના કરવાથી ભોગાકાર દેખે છે, ભોગ્યા ન આવે.
જે આત્મા પોતે સર્વશક્તિમાન હોવાને લીધે પોતાના સંકલ્પથી જે વસ્તુની જ્યારે જેવી રીતની ભાવના કરે તે વસ્તુને પોતાના સંકલ્પના બળથી ત્યારે તેવી રીતને દેખે છે. બ્રહ્માકારની ભાવના કરે તો બ્રહ્માકાર દેખે છે અને ભોગવવાના આકારની ભાવના કરે તો ભોગાકાર દેખે છે. હે વશિષ્ઠ મુનિ, આ જગતરૂપી ભ્રમ સંકલ્પ માત્રથી ઉઠ્યો છે, માટે સંકલ્પના ત્યાગ માત્રથી તદ્દન નિર્મૂળ થઈ જાય છે. સંકલ્પરૂપી પૂર્વવાયુએ એકઠું કરેલું જન્મરૂપી વાદળાઓનું જૂથ અસંકલ્પરૂપી પશ્ચિમ વાયુના સ્પર્શથી બ્રહ્મરૂપ સ્પર્શથી આકાશમાં લય પામે છે. આ તૃષ્ણારૂપી કાંટાવાળી લતા કે જે
બ્રહ્મરૂપ બ્રહ્મરૂપ છે,
આ જગત, હે વશિષ્ઠ મુનિ, આ જગતરૂપી ભ્રમ સંકલ્પ માત્રથી જ ઉઠ્યો છે, માટે સંકલ્પના ત્યાગ માત્રથી તદ્દન નિર્મૂળ થઈ જાય છે. સંકલ્પરૂપી પૂર્વવાયુએ એકઠું કરેલું જન્મરૂપી વાદળાઓનું જૂથ અસંકલ્પરૂપી પશ્ચિમ વાયુના સ્પર્શથી બ્રહ્મરૂપ સ્પર્શથી આકાશમાં લય પામે છે.
બ્રહ્મરૂપ બ્રહ્મરૂપ
બ્રહ્મરૂપ સ્પર્શ સ્પર્શ
સ્પર્શ.
પશ્ચિમ વાયુના સ્પર્શથી બ્રહ્મરૂપ બ્રહ્મરૂપ સ્પર્શથી આકાશમાં લય પામે છે. આ તૃષ્ણારૂપી કાંટાવાળી લતા કે જે અત્યંત જામેલી છે તેને સંકલ્પરૂપી મૂળ ઉખેડીને સૂકવી નાખો. જેમ ગંધર્વનગર પ્રતિભાસથી ઉઠે છે અને પ્રતિભાસથી ક્ષય પામે છે, તેમ સંસારરૂપી વિભ્રમ પ્રતિભાસથી ઉઠે છે અને પ્રતિભાસથી જ ક્ષય પામે છે.
ફરીથી
આ જેમ ગંધર્વનગર પ્રતિભાસથી ઉઠે છે અને પ્રતિભાસથી ક્ષય પામે છે, તેમ સંસારરૂપી વિભ્રમ પ્રતિભાસથી ઉઠે છે અને પ્રતિભાસથી જ ક્ષય પામે છે. આમ હોવાથી દ્રષ્ટિ સૃષ્ટિ, કૌંસમાં જેવી નજર તેવું જગત, આમ હોવાથી દ્રષ્ટિ સૃષ્ટિ પક્ષ સિદ્ધ થાય છે. જ્યાં સુધી અજ્ઞાન હોય ત્યાં સુધી જગતનો પ્રતિભાસ દુઃખદાયી થાય છે, પણ અજ્ઞાન ટળી ગયા પછી દુઃખદાયી થતો નથી. પોતાના રાજાપણાને ભૂલી ગયેલો રાજા ત્યાં સુધી શોક કરે છે કે જ્યાં સુધી હૃદયમાં હું રાજા છું એવી તેની સ્મૃતિ પ્રાપ્ત થતી નથી. તેવી જ રીતે પોતાના બ્રહ્મપણાને ભૂલી ગયેલો પુરુષ ત્યાં સુધી જ શોક કરે છે કે જ્યાં સુધી હૃદયમાં હું બ્રહ્મ છું એવી સ્મૃતિ પ્રાપ્ત થતી નથી.
જેમ શરદ ઋતુ આવતા વર્ષા ઋતુના વાદ વર્ષા ઋતુના વાદળો આકાશને ઢાંકી શકતા નથી, તેમ હું બ્રહ્મ છું એના સ્મરણથી સંસાર દૂર થયા પછી સંસાર દુઃખરૂપ થતો નથી. કેમ કે જેમ વીણાના સ્વરોમાં જે ઉચ્ચ સ્વર હોય તે જ સાંભળવામાં આવે છે, તેમ ચિત્તની જે ચેષ્ટા પ્રબળ પ્રવાહવાળી થાય તે જ વધે છે. હું એક જ આત્મા છું એવી ભાવનાને દ્રઢ કરો. એ ભાવનાથી યુક્ત થશો તો તમે બ્રહ્મ થઈ રહેશો. આ ભાવનારૂપ પૂજાથી જ પૂજ્ય દેવરૂપ થવાય છે, પણ બીજી પૂજાથી થવાતું નથી. આ ભાવનારૂપ પૂજાથી જ પૂજ્ય.
હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું તો છું જ. થવાનું નથી, કરવાનું નથી, જાણવાનું નથી, અનુભવવાનું નથી, પામવાનું નથી, છું જ. હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, છું જ. હું મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશ છું, છું જ. હું પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન છું, છું જ. પછી પૂજા, પૂજ્ય અને પૂજારી, પૂજક, પૂજક, પૂજા અને પૂજ્ય દેવ એ ત્રિપુટી નથી, એક જ ચૈતન્ય છે. હું જ છું, હું જ એક જ ચૈતન્ય છું. પછી પછી પૂજા રહેતી નથી, જુદી રહેતી નથી કે આ પૂજક, આ પૂજા અને આ પૂજ્ય દેવ, તો એ ત્રિપુટી નથી, ત્રણ ભેદ નથી, અખંડ ચૈતન્ય છે. તો હું અખંડ ચૈતન્ય છું, એ તો છું જ. ભ્રમ ન રાખવું, સંકલ્પ ભ્રમ ન રાખવું, એટલે હું આ છું ના જગત છે ના આ મારું છે ના કરવાનું છે ને નથી કરવાનું ના ન રાખવું, એટલે હું છું જ. જે સાચો હું છું એ હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. આ ખોટો હું છું જ નહીં. આ તો સંકલ્પ ભ્રમ છે, આ તો છે જ નહીં. આ જગત સંકલ્પ ભ્રમ છે, છે જ નહીં. દ્વૈત છે જ નહીં, કાકતાલીય છે જ નહીં, કાંઈ જોડી કાઢવું એવું છે જ નહીં. જે સાચો હું છું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, એમાં બીજું કંઈ છે જ નહીં, બીજું કંઈ થતું જ નથી. એટલે કાકતાલી એટલે જોડી કાઢવું એ ભ્રમ સંભવતો જ નથી, સંકલ્પ ભ્રમ સંભવતો જ નથી. અને સંકલ્પ ભ્રમ રાખીને તમે ગમે એટલું આ બોલો તો એનો કોઈ અર્થ નથી. બ્રહ્મ રહી અને બ્રહ્મ બોલવાથી બ્રહ્મ રહેવાતું નથી, અને બ્રહ્મ રહે અને બ્રહ્મ ન રહે તો બ્રહ્મ બોલવા પણ નથી. બ્રહ્મમાં રહી બ્રહ્મ બોલવાથી બ્રહ્મ રહેવાતું નથી. બ્રહ્મમાં રહી બ્રહ્મ બોલવાથી બ્રહ્મ રહેવાતું નથી. અને બ્રહ્મ જ છે પોતે, અને બ્રહ્મ છે જ નહીં તો બ્રહ્મ બોલવા પણ નથી. કેમ છે? ચલો.
આ ભાવનારૂપ પૂજાથી જ પૂજ્ય દેવરૂપ થવાય છે, પણ બીજી પૂજાથી થવાતું નથી. આ પ્રમાણે હોવાથી આ બાહ્ય પૂજન તમારા જેવાઓને સંભવતું જ નથી. જેઓને તુચ્છ ફળોમાં અનુરાગ હોય તેઓએ જ બાહ્ય પૂજન કરવું જોઈએ. એક પરમાર્થ સત્ય પરબ્રહ્મ દેવ જ તમારે માટે ઉત્તમ પદરૂપ છે. બાહ્ય પૂજાઓમાં પૂજન કરનાર ષોડશોપાર ષોડશોપચારથી જે પ્રતિમા તથા લિંગ આદિની પૂજા કરે છે તે સઘળું તુચ્છ જ હોય છે, કેમ કે એ સઘળી સામગ્રી મનના સંકલ્પોથી જ ગોઠવાયેલી હોવાથી કલ્પના માત્ર જ છે. શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધનો દ્વૈત ઐક્ય પ્રતિપાદન નામનો સર્ગ તેત્રીસમો સમાપ્ત. ઓમ ઓમ ઓમ.
પાના નંબર
નવસો પંદર.
પ્રસાદ આપી દો. અને આ સર્ગ નંબર કયો છે? એના પ્રસાદ ફૂલ છે ને? આ બધા આનંદ પ્રભુ પ્રસાદ બધા લેજો. હમ શું લાભ પાંચમ છે એટલે શું? કેટલા વાગે? તો તો નવ અગિયાર તો અહીં થઈ ગઈ. હમણાં જ સાચી પૂજાની વાત તો સદાશિવ કરી દીધી. આજ ખરી લાભ પાંચમ. હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ અખંડ જ્યોતિ છું, તો એમાં પૂજક પૂજા અને પૂજ્ય દેવ એ ત્રિપુટી છે જ નહીં. પૂજા પછી રહેતી જ. આજ છે લાભ પાંચમ. હા ચાલો, રવિવારે રવિવારે ચાલુ પૂજા કરાય.
કાલથી સ્ટાર્ટ કરવાનું ને
લાભ પાંચમ છે એટલે પૂજા આજે થઈ જાય.
એટલે બધા સ્ટાફ સાહેબ અને બધા ઓફિસના ભેગા થાય એટલે ખાલી માતાજીની પૂજા કરે.
તો તમે લેટ નહીં થાવ? ચાલે.
પૂજા તો થઈ ગઈ ને.
પૂજા નથી, પૂજક પૂજા અને પૂજ્ય દેવ ત્રિપુટી નથી. અને હું પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, તેમાં પછી છું જ.
અમારે થઈ ગયું.
આ છોડવા જેવું નથી. સદાશિવ બેતાલીસ સર્ગ ગમે તે એડજસ્ટમેન્ટ કરીને સંપૂર્ણ, કારણ કે આ જ સંપૂર્ણ, બીજું છે જ.
આજે નીકળવાનું છે બે ત્રણ દિવસ પછી.
તમારી પાટ હતી લઈ ગયા કે નહીં? પેલું ટેબલ હતું
હા, લઈ જશે ગાડલામાં.
નીકળવાનું. ચા પાણી નાસ્તો કર્યો? ચા નહીં?
એ અમારી સાથે આવશે, તમારી સાથે આવવાની છે.
હા, તો એને ચા પાણી નાસ્તો બાકી.
હમ
હવે તો ત્યાં કરાવી દેજો.
હા, અમે ત્યાં કરાવી.
હે
હા, ચલો કઈ પ્રસાદી.
<laughs> આખા ઓગણત્રીસ થી બેતાલીસ ચૌદ સર્ગે ચૌદે ચૌદ ટોપ છે. બે દિવસમાં પતી જશે, બે ત્રણ દિવસ. આજે હવે તેત્રીસ થઈ ગયા એટલે સાત ને બે નવ બાકી, એટલે થઈ જશે. આખું જ છોડવા જેવા જ નથી ચૌદ સર્ગ, અક્ષરે છોડવા જેવું નથી, કારણ કે આની ઉપર છે જ નહીં કોઈ વર્લ્ડમાં. અનંતમાં કેવો પ્રકાશ છે,
પચાસ મિનિટ.
કેમ છે? <laughs>
આ પ્રભુ વિસનગરથી આવ્યા.
વિસનગર.
વિસનગર. ચાર ચીનો પ્રભુનો કાલે ફોન હતો કે ચાર ભાવિક વિસનગરથી આવે.
વિસનગર તો ખૂબ તત્વબોધ થઈ ગયો વર્ષો પહેલા.
હા, સો કિલોમીટર થાય અહીંથી, અહીંથી સો કિલોમીટર.
હા, વિસનગર એ તો આયેલા છે, વિસનગરમાં આયેલા છે.
વિસનગર ઘણો તત્વબોધ થઈ ગયો વર્ષો પહેલા, ખૂબ થઈ ગયો.
બહુ ઘણો તત્વબોધ કરેલો.
રામ રોટીમાં થઈ ગયો, ઉમિયામાં તમે થઈ ગયો, બધે થઈ ગયો.
બસ અમને બાજુમાં જ રહીએ અમે, રામરોટીથી જ અમારું ઘર એકદમ નજીક થાય.
હા, ત્યાં ઘણી વાર થઈ ગયો
ઘણી પહેલા આયેલા.
આયેલા એમ વર્ષો પહેલા.
વર્ષો પહેલા. તો આ કેવી રીતે ખબર પડી?
પપ્પા નિત્ય સાંભળ્યું ગુરુદેવ આપણું,
હું ઘેર તો રોજ સાંભળું જ છું, શ્રવણ ડેલી કરું છું.
નિત્ય દરેક સત્સંગ.
એટલે હરડેશ્વર આપણા ચિન્મયાનંદજી સ્વામી ખરા ને, એમના સંપર્કમાં સતત છું. મને પર્સનલી નામથી ઓળખે છે અશોક પ્રભુજી વિસનગર. એટલે ઘેર લાભ લેતા આજે તમારા દર્શનનો લાભ લીધો.
અહીંથી ખ્યાલ કેવી રીતે આવ્યો અહીંનો?
અહીંનો તો મને ખ્યાલ હતો, પહેલા તમે તો માલસર હતા એ ખ્યાલ તો સતત સંપર્કમાં છું જ, ચિન્મયાનંદજીના કારણે, અરડેશ્વરના કારણે, એમના કારણે.
બરાબર
કાલે ચીનુ પ્રભુનો ફોન, એમને ચીનુ પ્રભુને કર્યો,
એ ચીનુ પ્રભુ એ અમારા સંબંધમાં છે.
એટલે ચીનુ પ્રભુએ મને કર્યો કે વિસનગરથી આવે.
બરાબર. અત્યારે આવ્યા તમે?
હા, સવારે વહેલા આવી ગયા હતા.
હવે સવારે જ આવી ગયા, ચાલુ થયું તરત આવી ગયા.
સવારે આવે,
એ લોકોને ચા પાણી નાસ્તો કરાવજો.
આ ચા પાણી નાસ્તો કરાવીએ, પછી એમ કે
હા, કરીએ કોઈ પછી.
ના, ચા પાણી.
મન દર્શન તત્વબોધ કરવો છે ને, પાછી આવશે કે એમ કે રોકાવાના છે, બપોરનો પ્રસાદ લેવાનો.
શું? હા, અત્યારે ચા પાણી નાસ્તો કરાવો.
ચાલો ચાલો.
તો પ્રકાશ
ખરો દેવ ને ખરું પૂજન.
પછી પૂજન રહ્યું ખરું, અને ખરો દેવ જુદો, હું આ, અને ખરો દેવ બીજો, અને પૂજન એ બીજું. હે, એવી રીતે ને, એવી રીતે.
આત્મદેવ અને આત્મબોધ સાચું પૂજન. આત્મદેવ નું આ તત્વબોધ એ સાચું પૂજન.
એટલે પછી પૂજન છે
ના.
શંકર શેઠ કે સંકલ્પ શેઠ? એ પેલા વિવેક પ્રભુ જતા રે પ્રસાદ વગર?
આપ્યો.
આપ્યો? ક્યારે આપ્યો?
હાલે જ અહીંયા હતા ને, હાલે જ
બધાને આપી દીધો? પ્રસાદ અપાઈ ગયો?
બધાને આપે.
એટલે વિવેક પ્રભુ લીધો?
આપ્યો.
લીધો.
કેમ રહ્યું? હા, તો એ લોકો જે બાકી એને નાસ્તો, ચા પાણી નાસ્તો.
હા પ્રભુ, આ બાજુ અંદર આમથી આવજો પણ.
હા, એમાં.
પેલી બાજુથી આવજો.
हाँ हाँ, ले लेंगे।